વડસર ગામ સમૃદ્ધિ બંગલો કોટેશ્વર મંદિર જવાના રસ્તા પર એક મગરનું બચ્ચું આવી ચડ્યું છે. તે અંગે ટેલિફોનિક જાણ કરવામાં આવી શ્રી દ્વારકામય ચેરિટેબલ ટ્રસ્ટને. શ્રી સાંઈ દ્વારકામય ચેરિટેબલ ટ્રસ્ટને આ અંગેની જાણકારી મળતા જ તેમની ટીમ પહોંચી ગઈ કોટેશ્વર મંદિર તરફ જવાના આ રસ્તા પર. વડસર ગામમાં આ રસ્તા પર વારંવાર મગરો આવી ચડતા હોય તેવું બનતું હોય છે, કારણ કે અહીં નજીકથી નાળું પસાર થાય છે. વિશ્વામિત્રી નદીનું નાળું અહીંથી પસાર થતું હોય, મગર રહેણાંક વિસ્તારમાં પહોંચી જતા હોય છે અને ત્યારે મગરનું બચ્ચું આવી ચડ્યું છે તેવી જાણકારી મળતા જ શ્રી સાંઈ દ્વારકામય ચેરિટેબલ ટ્રસ્ટની જે ટીમ છે તે ત્યાં પહોંચી ગઈ અને તેઓ દ્વારા આ મગરના બચ્ચાને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. દોઢથી બે ફૂટનું આ મગરનું બચ્ચું, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવાની કામગીરી કરવામાં આવી છે.
વડસર ગામ કોટેશ્વર મહાદેવવાળા રોડ પર સમૃદ્ધિ સાઈડ આવેલી છે અને આ જે રોડ પર અમે લોકો વારંવાર અહીંયાથી રેસ્ક્યુ આ મગર મોટા નાના બચ્ચાથી લઈને મોટા કરતા આવ્યા છે, કેમ કે નદીનો પટ છે અને એ દૂર છે ઘણો. અને અહીંયા ગાડી હવે આ ડેવલપમેન્ટ જે રીતે રેસિડેન્શિયલ એરિયો થયો છે, તો અમને આ જે સમૃદ્ધિ સાઈડ છે એમના સિક્યુરિટીવાળા ભાઈનો ફોન આવ્યો કે એક મગરનું બચ્ચું અમારા સાઈડના ગેટ પર આવી ગયું છે. એટલે અમે લોકો ત્યાં આગળ પહોંચી ગયા અને આ મગરના બચ્ચાને સારી રીતે અમે રેસ્ક્યુ કરી લીધું છે. અમારા તમારા Media માધ્યમથી ફરી કહીએ છીએ કે ગઈકાલે બી અમે લોકોએ બારોટ ફળિયામાંથી એક મગરનું બચ્ચું પકડ્યું, કલાલીથી અમે એક પકડ્યું, ગઈકાલે બે બચ્ચા અમે લોકો રેસ્ક્યુ કર્યા અને વન વિભાગને સોંપ્યા. એવી રીતે દરેકને અમે Vadodara વાસીઓને એ જ કહેવા માગીએ છીએ કે આ ફેરી વરસાદ ઓછો છે એટલે આ ઓછું આપણાને જાણવા મળે છે, પણ આજે ખૂબ જ વરસાદ પડ્યો છે એટલે આ નાના બચ્ચાઓને કે મગરો છે એ કંઈક ને કંઈ આજુબાજુના ખાડાઓમાં પાણી ભરાતા હોય છે, એટલે દેડકા કે આવું તેવું એ ખાવાના બહાને એ લોકો આવી જતા હોય છે અને એના પછી એ ગભરાઈને આમ તેમ ભાગતા હોય છે. તો અમે આ જે અમારી ટીમ છે એ અહીંયા ગાડી સુરક્ષિત રીતે ફોન આવતા પહોંચી ગઈ છે અને આ મગરનું બચ્ચું દોઢથી બે ફૂટનું છે, એને બહુ સારી રીતે અમે લોકોએ રેસ્ક્યુ કરી લીધું છે. તમને જ્યાં પણ આવા મગરના બચ્ચા કે મગર બહાર રોડ પર કે આવી રીતે દેખાઈ આવે આ કોઈ બી જગ્યા પર, તો બસ અમારા જેવા એનજીઓને અને કાં વન વિભાગને ફોન કરો અને અમે લોકો આવીએ ત્યાં લગીને ખાલી સુરક્ષિત એને ધ્યાન રાખો, ના કે એને પથરા મારો કે એને હેરાન કરો. એ શાંતિથી એની રીતે એની જગ્યામાં જે આવીને ફસાઈ ગયેલું હશે તો એ એની મેતે બે તેને ત્યાંથી ખસે નહીં. અમે આવીએ ત્યાં લગીને બસ એને સાચવો. આપણી જેમ વારંવાર કહીએ છીએ કે આ મગર આપણી નદીના આપણા જે નદીની અંદર જે વસવાટ કરી રહ્યા છે, આપણી વચ્ચે માનવ વસ્તીની જોડે રહી રહ્યા છે, તો કોઈ દિવસ એ હાનિ નથી કરતા અને કોઈ દિવસ હુમલો નથી કર્યો આપણે. એટલે મગરોને આપણે બચાવવાના છે સારી રીતે અને આપણે આવી બચાવની કામગીરી કરતા જ આવીએ છીએ. એટલે મારી ટીમ શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ અને મારી ટીમને હું એ લોકોને બી ખાસ ધન્યવાદ કરું છું કે આવા ઇમરજન્સી ટાઈમમાં બી એ લોકો પોતાના કંઈક ને કંઈક કામોમાં ફસાયેલા તોય સ્થળ પર પહોંચી જાય છે અને આ આવા જીવોને અમે બચાવવાનો એક સાહસ બતાવીને સારી રીતે અમે એને રેસ્ક્યુ કરીએ છીએ અને બસ લોકોને જાગૃત કરવા માગીએ છીએ, આપણે આને બચાવવાના છે. ધન્યવાદ. અત્યારે આ બચ્ચાને અમે વન વિભાગને સોંપી દઈશું. એટલે તમને ક્યારે બી આવા કોઈ જીવો દેખાય તો બસ આવી રીતે અમારા જેવા એનજીઓને ફોન કરો. અમારો નંબર છે nine double two seven one zero double one eight five. ધન્યવાદ.